નમસ્કાર દર્શક મિત્રો, બનાસકાંઠાના ધાનેરા તાલુકાના સિલાસણા ગામમાં એક મહત્ત્વની ખબર સામે આવી રહી છે. ગામમાં દારૂના વધતા પ્રભાવ સામે હવે ગ્રામજનો જ આગેવાની લઈ રહ્યા છે, ત્યારે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના સાથે ગામના આગેવાનો મળી ગ્રામ પંચાયતને દારૂબંધીની કડક માગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દર્શક મિત્રો, આગળ વાત કરીએ તો સિલાસણા ગામમાં ઘણા સમયથી દારૂના કારણે સામાજિક માહોલ બગડતો જાય છે એવી ગ્રામજનોની ફરિયાદ છે. યુવાનો નશાની લત વધતી જાય છે અને કુટુંબમાં ઝઘડા પણ વધતા જાય છે જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. આ ચિંતાને ધ્યાનમાં રાખીને ગામના આગેવાનો અને ઠાકોર સેનાએ મળીને દારૂબંધીની માગ સાથે પંચાયત સમક્ષ રજૂઆત કરી છે. આ સાથે આવેદનપત્ર સ્પષ્ટ માગણી કરવામાં આવી છે કે ગામની હદમાં દારૂનું વેચાણ, સપ્લાય અને વપરાશ સામે તાત્કાલિક કડક પગલાં લેવામાં આવે એવી ગ્રામ પંચાયતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાથે ગ્રામ પંચાયતે આ આવેદનપત્રની સ્વીકૃતિ આપી છે અને આગળની કાર્યવાહી માટે યોગ્ય તંત્રને મોકલવાની ખાતરી આપી છે. હવે જોવું રહ્યું કે તંત્ર તરફથી કઈ દિશામાં પગલાં લેવામાં આવે છે. Uttam Hindustan news, Banaskantha.
આથી જણાવવાનું કે સરપંચશ્રીને ગામમાં યુવાનો દિવસે અને દિવસે દારૂના રવાડે ચડી રહ્યા છે, તો ક્યાંક ને ક્યાંક યુવાનો બરબાદ થઈ રહ્યા છે. એના કારણે શિક્ષણથી વંચિત અને પછાત રહી જાય છે. તો આથી આપની અરજી ગામમાં અડ્ડા બંધ કરાવવા વિનંતી. તો કોઈ પ્રસંગ બગાડે, કોઈની નાની ઉંમરમાં વિધવા ના બને અને ગામમાં સુખ શાંતિ રહે એવી વિનંતી. ગ્રામ પંચાયત વેચાણના દૂર કરાવવા વિનંતી. વેચાણ ના થાય થવું જોઈએ ગામમાં. અઠવાડિયામાં બંધ નહીં થાય તો આગળની કાર્યવાહી કરીશું.
ગામના આગેવાન દ્વારા સિલાસણા ગ્રામ પંચાયતમાં જે અરજી મળી એની સરપંચને જાણ કરી અને 3-4 દિવસની અંદર પંચાયત બોર્ડની મિટિંગ મળી જે નિર્ણય લેશે તે તમે સુધી પહોંચાડશે.